હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ ફૂલેલા ફૂલેલા અને એકદમ સોફ્ટ એવા નાનની રેસીપી, અને સાથે જ આજે આપણે બનાવીશું કાજુ મખાનાનું શાક. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો આપણે શાકની ગ્રેવી માટે એક કુકરમાં ટમેટાં ઉમેરીશું. તો મેં અહીંયા 1.5થી 2 નંગ જેટલા ટમેટાં લીધેલા છે. 2 મીડિયમ સાઇઝની ડુંગળી ઉમેરીશું, 2 તીખા મરચાં ઉમેરીશું અને ખડા મસાલા ઉમેરીશું. તો ખડા મસાલામાં તજ, મરી, લવિંગ અને એલચી લીધેલી છે અને સાથે જ કાજુ અને makhana ઉમેરીશું. અને ત્યાર પછી મેં અહીંયા એક સૂકું લાલ મરચું લીધેલું છે, તો તેને પણ ઉમેરી દઈશું અને અડધો ગ્લાસ પાણી ઉમેરીને 2 વિસલ કરી લઈશું. તો હવે કુકરનું ઢાંકણ બંધ કરીને આપણે 2 વિસલ કરીશું. તો આપણું અહીંયા 2 વિસલ થાય ત્યાં સુધીમાં આપણે નાન માટેનો લોટ બાંધી લઈએ. તો તેના માટે મેં અહીંયા એક મોટા વાસણમાં 2 કપ જેટલો ઘઉંનો લોટ લીધેલો છે. તો મેં અહીંયા અત્યારે જે રોટલીનો લોટ યુઝ કરીએ આપણે તે જ લીધેલો છે અને તેના સામે આપણે અડધો કપ જેટલો મેંદાનો લોટ ઉમેરીશું. તો તમે ખાલી મેંદામાં નાન બનાવવા માંગતા હો તો પણ બનાવી શકો અથવા તો એકલા ઘઉંના લોટના પણ બનાવી શકો છો. અને સાથે જ આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને 1 ચમચી જેટલો સુગર પાવડર ઉમેરીશું. અને મેં અહીંયા અડધી ચમચી જેટલો ઈનો ઉમેરેલો છે. તો ઈનો અને દહીં ઉમેરવાથી આપણા નાન એકદમ ફૂલેલા ફૂલેલા અને સોફ્ટ બનશે. તો મેં અહીંયા 5થી 6 ચમચી જેટલું દહીં લીધેલું છે. તો દહીં થોડુંક ખાટું હોય તેવું યુઝ કરવાનું. અને ત્યાર પછી આપણે 1 ચમચી જેટલું તેલ ઉમેરીને લોટમાં એકદમ સરસ એવું મિક્સ કરી લઈશું. તો આ બધી જ વસ્તુને આપણે પહેલાં તો લોટમાં એકદમ સરસ એવું મિક્સ કરી લેવાનું છે. તો જ્યારે પણ આવી રીતના નાન બનાવવા હોય ત્યારે નાનનો લોટ બાંધીને તેને 15થી 20 મિનિટ માટે રેસ્ટ ઉપર આપી દેવાનો. ત્યાર પછી જો નાન બનાવશો ને તો એકદમ ફૂલેલા ફૂલેલા અને સોફ્ટ બનશે. અને આપણો અહીંયા લોટ બંધાઈને તૈયાર છે. અને આ નાનનો લોટ આપણે વધારે પડતો ઢીલો પણ નથી બાંધવાનો કે વધારે પડતો કઠણ નથી બાંધવાનો, મીડિયમ સોફ્ટ હોય તેવો જ લોટ બાંધીશું. અને ત્યાર પછી ફરીથી 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીને લોટને મસળી લઈશું. તો આપણો અહીંયા નાન માટેનો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે આ લોટને આપણે 15થી 20 મિનિટ માટે એમ જ રેસ્ટ ઉપર આપી દઈશું, એટલે આપણો લોટ એકદમ સરસ એવો ફૂલી જશે. તો આપણો લોટ થોડોક રેસ્ટ કરે ત્યાં સુધીમાં આપણે બીજી પ્રોસેસ કરી લઈએ. તો કુકરમાં એકદમ સરસ એવી કાંદા અને ટમેટાં આપણા બફાઈ ગયા છે અને સાથે જ કાજુ અને makhana પણ એટલા સરસ બફાઈ ગયા છે. તો હવે આપણે આ કાંદા અને ટમેટાને એક મિક્સર જારમાં લઈ લઈશું. તો આવી રીતના પાણી ના આવે એ પ્રમાણે આપણે લઈ લેવાના છે અને ત્યાર પછી મિક્સર જારમાં તેની ગ્રેવી બનાવીશું. તો આપણે અહીંયા એકદમ સરસ એવી ફાઇન પેસ્ટ બનીને તૈયાર છે. તો આપણે અહીંયા ગ્રેવી બનીને તૈયાર છે અને હવે આપણે એક પેનમાં 2 ચમચી જેટલું ઘી ઉમેરીશું અને કાજુને રોસ્ટ કરી લઈશું. તો લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આપણે કાજુને રોસ્ટ કરીશું. તો કાજુનો થોડો કલર ચેન્જ થાય એટલે કે લાઇટ બ્રાઉન કલરના થાય ને ત્યાં સુધી તેને સાંતળી લઈશું ઘીમાં. તો જેમ જેમ કાજુ સંતળાતા જશે તેમ તેમ તેનો કલર પણ ચેન્જ થવા લાગી જશે. તો બસ આવી રીતના થોડાક લાઇટ બ્રાઉન થાય ને ત્યાં સુધી જ આપણે કાજુને સાંતળવાના છે. અને એની સાથે જ આપણે હવે makhana ને પણ આવી રીતના રોસ્ટ કરી લઈશું. તો મેં અહીંયા 1 કપ જેટલા makhana લીધેલા છે. તો makhana ને પણ આપણે ઘીમાં જ એકદમ સરસ એવા રોસ્ટ કરી લઈશું. તો આ કાજુ અને makhana તમારી ચોઈસ પ્રમાણે વધારે કે ઓછા લઈ શકો છો. તો હું અત્યારે 2 વ્યક્તિને સર્વ થાય એટલું શાક બનાવી રહી છું, તો એ પ્રમાણે મેં અહીંયા કાજુ અને makhana લીધેલા છે. તો makhana પણ આપણા રોસ્ટ થઈ ગયેલા છે અને તેને પણ આપણે એક ડીશમાં લઈ લઈશું. અને હવે એ જ પેનમાં આપણે 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂકીશું અને સાથે જ આપણે 1થી 2 ચમચી જેટલું ઘી ઉમેરીશું. તો આજે આપણે આ શાકને ઘી અને તેલમાં બનાવવાના છીએ. અને ઘી અને તેલ થોડુંક ગરમ થાય એટલે આપણે રાઈ ઉમેરીશું, સોરી જીરું ઉમેરીશું અને તમાલપત્ર ઉમેરીશું અને સાથે જ આપણે આદુ અને લસણનો વઘાર કરીશું. તો આદુ અને લસણ તેલમાં સંતળાય ત્યાં સુધીમાં આપણે એક પેસ્ટ બનાવી લઈશું. તો પાણીમાં લાલ મરચું પાવડર, હળદર પાવડર અને ધાણા જીરું પાવડર ઉમેરીને એકદમ સરસ એવી પેસ્ટ બનાવી લેવાની છે અને ત્યાર પછી આપણે તેલમાં ઉમેરી દઈશું. તો આવી રીતના પાણીમાં પેસ્ટ બનાવીને મસાલાની ત્યાર પછી આવી રીતના તેલમાં ઉમેરીએ ને એટલે આપણા મસાલા એકદમ સરસ એવા ફૂલી જશે અને તેનો ટેસ્ટ જેવો રેસ્ટોરન્ટ કે હોટેલમાં આપણે ખાતા હોઈએ અને શાક એના જેવો આવે છે, એટલે કે ઢાબા સ્ટાઇલ તેનો ટેસ્ટ આવશે. અને ત્યાર પછી જે પેસ્ટ બનાવેલી છે કાંદા અને ટમેટાની તે પણ ઉમેરી દઈશું અને જે પ્રમાણે આપણે ગ્રેવી જોઈએ એ પ્રમાણે આપણે પાણી પણ અત્યારે જ ઉમેરી દઈશું. તો 2થી 3 મિનિટ માટે આપણે આ ગ્રેવીને એમ જ સાંતળીશું અને સાથે જ આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું અને 1 ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું.
તો આ ગ્રેવીને આપણે ઢાંકણ ઢાંકીને 4થી 5 મિનિટ માટે કૂક કરી લેવાની છે. તો હવે આપણે ઉપર પેન ઉપર ઢાંકણ બંધ કરી દઈશું અને 4થી 5 મિનિટ માટે એમ જ ગ્રેવીને સાંતળવાની છે તેલમાં. તો આપણી આવી રીતના 4થી 5 મિનિટ માટે ગ્રેવી સંતળાશે એટલે એકદમ સરસ એવી ગ્રેવી આપણી તેલમાં સંતળાઈ જશે. અને હવે આપણે આ સ્ટેજ ઉપર જે કાજુને રોસ્ટ કરેલા હતા તે ઉમેરી દઈશું. તો અત્યારે આપણે ખાલી કાજુ જ ઉમેરવાના છે, makhana ને આપણે લાસ્ટમાં ઉમેરીશું અને સાથે જ આપણે કસૂરી મેથી ઉમેરીશું. તો મેં અહીંયા 1 ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી લીધેલી છે અને થોડાક ધાણા પણ અત્યારે સ્પ્રિંકલ કરીશું અને 1 ચમચી જેટલી મેં અહીંયા ફ્રેશ મલાઈ ઉમેરેલી છે. તો મલાઈની જગ્યાએ તમે ફ્રેશ ક્રીમ પણ ઉમેરી શકો છો. તો ફરીથી આ બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું 1થી 2 મિનિટ માટે અને કાજુ આપણા થોડાક સોફ્ટ થાય ત્યાં સુધી તેને ગ્રેવીમાં એકદમ સરસ એવા કૂક કરવાના છે. એટલે આપણે ફરીથી ઢાંકણ બંધ કરીને 4થી 5 મિનિટ માટે આ શાકને કૂક કરીશું એટલે આપણા કાજુ થોડાક સોફ્ટ થઈ જશે. તો 4થી 5 મિનિટ પછી આપણું અહીંયા અડધું શાક બનીને તો તૈયાર જ છે. અને હવે આપણે લાસ્ટમાં makhana ઉમેરીશું. તો જે makhana ને આપણે રોસ્ટ કરેલા હતા તે ઉમેરી દઈશું અને ત્યાર પછી 1થી 2 મિનિટ માટે એમ જ આપણે શાકને કૂક કરવાના છે, એટલે makhana થોડા ગ્રેવીમાં સોફ્ટ થઈ જશે અને એકદમ સરસ એવું આપણું આ કાજુ મખાનાનું શાક બનીને તૈયાર છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ ગરમા ગરમ શાકને આપણે નાન સાથે સર્વ કરી શકીએ તેવું બનીને તૈયાર છે. અને હવે આપણે નાન માટેનો લોટ પણ જોઈ લઈએ. તો આપણો લોટ એકદમ સરસ એવો સોફ્ટ અને લોટમાં કૂણ પણ એટલી સરસ આવી ગઈ છે. તો લોટ જો આવી રીતના મીડિયમ સોફ્ટ હોય ને તેવો જ રાખીશું. તો હવે આપણે નાન બનાવીશું. તો એક લુવો લઈશું અને થોડોક અટામણનો લોટ લઈને જે રીતના રોટલી કરીએ એ પ્રમાણે પહેલાં થોડોક ગોળ વણી લઈશું અને ત્યાર પછી ઉપરથી આપણે તલને સ્પ્રિંકલ કરીશું. તો એ પહેલાં આપણે થોડુંક આવી રીતના પાણી લગાવી લઈશું, એટલે તલ અને આપણા જે ધાણા હશે તે એકદમ સરસ એવા નાનમાં ચીપકી જશે. તો આવી રીતના પહેલાં આપણે તલ સ્પ્રિંકલ કરીશું અને ત્યાર પછી થોડાક ધાણા પણ ઉપરથી ઉમેરી દઈશું અને ફરીથી આપણે નાન જેવો શેપ આપી દઈશું.
તો મેં અહીંયા અત્યારે વ્હાઈટ તલ લીધેલા છે, તો તમે કાળા તલ પણ લઈ શકો છો. તો આવી રીતના નાનનો શેપ આપી દેવાનો લંબગોળ, જે પ્રમાણે તમારે નાન બનાવવા હોય એ પ્રમાણે આપણે શેપ આપી દઈશું. અને હું અત્યારે થોડાક પતલા જ નાન બનાવી રહી છું, કારણ કે આપણે ઘરે બનાવીએ છીએ એટલે થોડાક પતલા અને સોફ્ટ હોય તો ખાવાની મજા આવે એવા, વધારે પડતા જાડા નહીં બનાવીશું. તો આવી રીતના પહેલાં આપણે બધા જ નાન બનાવતા જઈશું અને સાથે જ તેને તવા ઉપર શેકતા જઈશું. તો આવી રીતના આપણે ફરીથી બીજું નાન બનાવી લઈશું અને એને પણ નાનના શેપમાં તેનો શેપ આપી દઈશું. તો લંબગોળ આપણે શેપ આપી દેવાનો છે આવી રીતના. અને હવે આપણે નાનને તવા ઉપર શેકી લઈશું. તો મેં અહીંયા પહેલેથી જ તવો ગરમ કરવા મૂકી દીધેલો હતો અને એક સાઈડ ઉપર આપણું નાન શેકાય ત્યાં સુધી આપણે તેને શેકી લેવાનું છે. તો મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે નાનને શેકીશું અને જે સાઈડ ઉપર આપણું નાન શેકાઈ ગયું છે તે સાઈડ ઉપર તે ઘી લગાવી લઈશું અને એ સાઈડ ઉપર પલટાવી લઈશું અને ત્યાર પછી બીજી સાઈડ ઉપર પણ આપણે ઘી લગાવી લઈશું. તો બંને સાઈડ ઉપર પહેલાં શેકી લેવાનું નાન અને ત્યાર પછી બંને સાઈડ ઉપર આવી રીતના ઘી લગાવી દેવાનું અને ત્યાર પછી મીડિયમ ફ્લેમ ઉપર નાનને આપણે રોસ્ટ કરી લેવાનું છે ઘીમાં. તો આપણું નાન અહીંયા બનીને તૈયાર છે. તો એકદમ ફૂલેલું ફૂલેલું નાન આપણું બનીને તૈયાર છે. તો જેટલો આપણા નાનના લોટમાં આથો આવ્યો હશે એટલું જ આપણા નાન ફૂલીને દડા જેવા થશે. અને જ્યારે નાનનો લોટ બાંધીએ ત્યારે અમુક નાની નાની બાબતોનું ધ્યાન રાખીને લોટ બાંધશું ને તો આપણા નાન પણ હોટેલ જેવા જ ઘરે બનીને તૈયાર થતા હોય છે. તો આપણું અહીંયા આ નાન બનીને તૈયાર છે. તો આવી રીતના હું બધા જ નાનને ઘીમાં શેકીને તૈયાર કરી લઈશ અને હવે આ ગરમા ગરમ નાનને આપણે કાજુ મખાનાના શાક સાથે સર્વ કરીશું. તો જો એકદમ સોફ્ટ એવા નાન બનીને તૈયાર થયા છે. જો છે ને બન્યા છે ને એકદમ સરસ એવા. તો આવી જ નવી રેસીપી સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય, ટેક કેર.